નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ઉપરવાસમાં ભારે વરસાદ અને બજાજ સાગર ડેમમાંથી પાણી છોડવામાં આવતા કડાણા ડેમમાં પાણીની ભારે આવક થઈ રહી છે. ડેમની સુરક્ષા અને રૂલ લેવલ જાળવી રાખવા માટે આજે સાંજે 6 વાગ્યા સુધીમાં ડેમમાંથી તબક્કાવાર રીતે 3 લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવશે. વર્તમાન પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો ડેમનું લેવલ 416 ફૂટ 4 ઇંચ છે. પાણીની આવક 1,43,575 ક્યુસેક છે. હાલમાં 1,52,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણીની આવકની જો વાત કરવામાં આવે તો મહી બજાજ સાગર ડેમ 2,38,037 ક્યુસેક, પાદેડી ગેજિંગ સાઇટ 59,329 ક્યુસેક અને અનાસ નદી 39,023 ક્યુસેક છે. કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડાતા મહી નદી કાંઠા વિસ્તારના 110 ગામ, પંચમહાલના 18 મળી કુલ 128 ગામોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.